હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા માં થશો? તો આવી ગયો છું એક જોરદાર વિડીયો લઈને. તો અત્યારે હજી મસ્ત જાગે ઊભો થઈ ગયો, મોઢું મોઢું ધોયું, મારે જવાનું છે વહેલા હેર કારખાને. તો અહીં દાદા સૂતા છે, અહીં શા બનાવે છે બા, આપણે શા બનાવે છે. વાગ્યા છે સાડા સાત. હાલો જઈ રસોડામાં રસોડામાં રોટલી બનાવે કે નહીં જોઈ. આ ભાઈ પીસી કરે છે. એ ભાઈ, ઓ પીસી વાળા ભાઈ, એ તો તારે પીસી પીસી કરે છે, રોટલી બનાવે જ છે. જો
આજે થઈ ગયું મોડું રોટલી બનાવવાનું, જાગતા મોડું થઈ ગયું, ડુંગળી વાટતા હતી. મૂકી દઈએ.
મસ્ત મજાની રોટલી બનાવે છે. શાક એનું બનાવ્યું?
શાક વેલોળનું રીંગણાનું.
ઓય હોય, વાલોનું શાક છે એમ. તો હાલો હાલો, હમણાં જવાનું છે કારખાને, તો પહેલાં રોટલી બની જવા દઈ. તો ફાઇનલી ભાઈ આપણે આવી ગયા છીએ કારખાનેથી ઘરે. વાગ્યા છે અત્યારે સાડા સો, સાડા સો ચા છે. તો હજી તો હું આવ્યો છું એટલે પહેલાં ખાઈ લઉં. જોઈ બપોરે આવ્યો તો ખાવા, પણ તેવા કાંઈ બ્લોગ શૂટ શો નહીં. ચાલો હમણાં ખાઈ લઈએ પહેલાં. હમણાં મારો ભાઈની સુમિતભાઈની આવતા જશે. જો વાગ્યા છે સાડા સો. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
તો ફાઇનલી હું ગામેથી વી આવ્યો છું અને છે ને જો અમિતભાઈ છે અને જેસલ છે ને હાલો આવે છે. તો પ્લાન કર્યો કે નાસ્તો કરવા જવાનું છે છે ને જેસલ હાલો દૂધ લેવા જતા એને ફોન કર્યો મેં.
Subscriber subscriber subscriber
તો હાલો જઈએ આપણે નાસ્તો કરવા. અને આમાં શું કરવા જશું તું?
subscriber તો
તો ફાઇનલ જેસલ આવી ગયો, અમે ત્રણે જઈએ. હાય કરી દે એક વાર ભાઈ આમ.
હાય કોપીરાઇટ આવશે તારું કોપીરાઇટ
તો હાલો જઈએ સીધા બસ સ્ટેન્ડ, નાસ્તો કરીને પછી મળી નાસ્તો કરવા ભાઈ ગયા. તો ફાઇનલી બી આવે છે નાસ્તો કરવા. અને જો અમિતભાઈ અને અમારા કાકા છે ને, કાકાની દુકાન છે એટલે અહીંયા બી અમે નાસ્તો કરવા. જેસલાને નથી ખાવાનું થતું ને ખાવું એ ફૂલ મંચુરિયન ખાઈને વી.
નહીં નહીં, આપણે મંચુરિયન ખાઈને આવેલા છે. એટલે આ બે મંચુરિયન ખાધી નથી, એટલે એ બે ખાયા હતા ગાંઠિયા.
આપણે તો પકોડા દીધી ઓર્ડર તો આને જે ખાવું દીધે. તો હાલો નાસ્તો કરી લઈએ પછી મળી. તો ફાઇનલી નાસ્તો કરીને વી આવ્યા છીએ બે ભાઈ. અને શું કહેવાય કે હવે રમવાની છે ગેમ ઘડી. અમિત વી આવ્યો, એ ગયો પાછો ઇયરફોન લેવા ગયો અને ઇયરફોન લેવો નવા
નવા ને લેવો એટલે ભાઈ ઇયરફોન છે એ કોકને માંગેલા હેલા, આપણી પાસે થોડી પૈસાની ફેર છે લઈ.
તો
હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
તો હમણાં રમવાની છે ફ્રી ફાયર. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
ભાઈ જો ગેમ રમીને આવ્યા છીએ આપણે આ ઘરમાં. આપણો ફોન છે, ફોન મેલ દીધો ચાર્જિંગમાં.
એના ફોનમાં ચાર્જિંગ એના ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું ને તે હવે મૂકી દે.
ચાલો આ વિડીયો અહીંયા સુધી હતો. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરતા જજો. મળીએ છીએ કાલ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.